Good morning, happy new year બધાને, નવા વર્ષના nutan varshabhinandan. અમારો પરિવાર તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે. ફોટોગ્રાફી ચાલુ છે, તમે જોઈ શકો છો. આ મમ્મી, પપ્પા, કાકા, કાકી, પર્વ, યથાર્થ, જેવી એ બધા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, બધા અત્યારે રેડી થઈ ગયા છે, બધા તૈયાર થઈ ગયા છે. હવે ફોટોગ્રાફી ચાલુ છે અત્યારે, તમે જોઈ શકો છો. આગળ પછી અમારા પરિવારનું સ્નેહમિલન છે, એ હું તમને બતાવીશ. જોઈ શકો છો દર્શક મિત્રો, અત્યારે સવારના પોરની અંદર લોકો એકબીજાને મળવા માટે, નવા વર્ષની શુભેચ્છા પાઠવવા માટે નીકળી ગયા છે. આ અમારા કોટડા ચકાર આથમણાવાસનું લક્ષ્મીનારાયણ મંદિર છે, જે શણગારવામાં આવ્યું છે. અત્યારે વહેલી સવારે લોકો દર્શન કરવા માટે આવી જતા હોય છે, એકબીજાને શુભેચ્છા પાઠવવા માટે આવતા હોય છે. તમે જોઈ શકો છો, અહીંયા અમારો પરિવાર પણ અત્યારે દર્શનાર્થે જઈ રહ્યા છે બધા. તમે જોઈ શકો છો, લોકોની ભીડ આ રીતે ઉમટતી હોય છે. આજે થોડું વહેલું છે એટલે સંખ્યા ઓછી છે, પછી થોડી વાર પછી તમને સારી એવી સંખ્યા દેખાશે. અમે તમને દેખાડીશું, દરેક મંદિરના દર્શન કરાવીશું તમને. મળીએ છીએ હવે આગળ. લોકોની ભીડ તમે જોઈ શકો છો. અહીં સવારના દર્શનાર્થે આવતા હોય છે બધા, એકબીજાને મળતા હોય છે, નવા વર્ષની શુભેચ્છા પાઠવતા હોય છે. આ અમારા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણનું મંદિર છે, તમે જોઈ શકો છો. અમારા એ હિતેશભાઈ છે, મારા ખાસ મિત્ર છે. મંદિરે અમે મળ્યા છીએ નવા વર્ષના દિવસે. અને
બધાને નવા વર્ષના રામ રામ, જય શ્રી રામ.
ધન્યવાદ. મારા જૈવીબેન છે, એ પણ જો વહેલા વહેલા મંદિરે આવી ગયા છે, દર્શન કરવા માટે આવી ગયા છે.
ભગવાન શ્રી નિષ્કલંકી નારાયણનું મંદિર છે કોટડા અથામણાની અંદર, જોઈ શકો છો. અહીંયા પણ બધા જ મંદિરની અંદર લોકો વહેલી સવારે દર્શનાર્થે આવતા હોય છે, પોતાના સગા સંબંધીઓ, પરિવારજનોને મળતા હોય છે. તો આ તમને દર્શન કરાવી રહ્યો છું. ભગવાન નિષ્કલંકી નારાયણનું આ મંદિર છે, આપ જોઈ શકો છો. મા ઉમિયા, મા મોમાઈ, ભારત માતા. આ જૂની પરંપરા છે કે લોકો વહેલી સવારે આવતા હોય, દર્શન કરતા હોય અને ભગવાનના આશીર્વાદ લેતા હોય છે. જોઈ શકો છો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો અમારા સ્વર્ગસ્થ સૌગણભાઈ ખીમજીભાઈ પરિવાર, એમનું સ્નેહ મિલન છે. આ અમારા નાના બાળકો છે બધા. મારા ચંદુ બાપાના ત્યાં, ચંદુલાલભાઈ કાનજીભાઈ સૌગણભાઈના ત્યાં અમે આજે સ્નેહ મિલન રાખેલું છે. તો જોઈ શકો છો, અમારો પૂરો પરિવાર છે. બધા અમારા મોટા દાદાઓ, પપ્પા, કાકા, આ બાજુ અમારા આ બધા ભાઈઓ છે એ અમારા. અને બાકી હવે મહિલા વર્ગની અંદર તમને પછી દેખાડીએ. અમારો પૂરો પરિવાર છે, તમે જોઈ શકો છો. બરાબર. અમારા પરિવારનું સ્નેહ મિલન દર વર્ષે અમે આ રીતે સ્નેહ મિલનનું આયોજન કરતા હોઈએ છીએ. આ અમારો અહીંયા મહિલા વર્ગ છે, એમાં આ બાજુથી અમારા મોટા દાદી છે, બે દાદીમાઓ છે, મોટી માઓ છે. આ બાજુ જોઈ શકો છો. આ બાજુ પણ અમારો આખો પરિવાર આ રીતે, અમારે મોટી માઓ, કાકી, પછી હવે આ બાજુ અમારા બધા, આ બધી અમારી ભાભીઓ છે અને પૂરો પરિવાર અમારો અહીંયા આ રીતે છે, તમે જોઈ શકો છો. અમારું આખું આ રીતે સ્નેહ મિલનનું આયોજન થતું હોય છે, તો તમે જોઈ શકશો. નમસ્કાર દોસ્તો, સવારના સ્નેહ મિલન બાદ શ્રી કડવા પાટીદાર સનાતન સતપંથ સમાજ કોટડા આથમણા પાવનધામની અંદર અત્યારે સમસ્ત હિન્દુ સમાજ માટે નાસ્તાનું આયોજન કરેલું છે. સવારનો ચા નાસ્તો એ આજે અહીંયા સમાજવાડીની અંદર રાખેલો છે. તો તમે જોઈ શકો છો, આ પુરુષોની લાઈન છે, આ બાજુ મહિલા વિભાગ છે. બધા અત્યારે નાસ્તો કરી રહ્યા છે. સમસ્ત હિન્દુ સમાજનો નાસ્તો એ દર વર્ષે નવા વર્ષના અહીં યોજાતો હોય છે. તો તમે જોઈ શકો છો, અત્યારે પૌવા, દૂધ, ચા, કોફી નાસ્તો મળી રહ્યો છે. જો અમારા હરેશભાઈ એકના બદલે બબે કપ લઈ લીધા છે, જોઈ લો તમે. હા, વાહ વાહ, હંસભાઈ આવી ગયા છે નાસ્તા માટે. તમે જોઈ શકો છો, અહીંયા તમામ સમાજ માટે નાસ્તાનું આયોજન એ એક સંપ અને સુહૃદ ભાવનો આ એક પ્રતીક છે, જેને લઈ અને આપણે સમાજ ગામ વચ્ચે એકતા જળવાઈ રહે એના ઉદ્દેશ સાથે આ આયોજન કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, સંપૂર્ણ ગામ, પૂરેપૂરું ગામ આખું અમારું અત્યારે એક સાથે નાસ્તો કરી રહ્યું છે નવા વર્ષના દિવસે. બરાબર. આ અમારા જો છોકરાઓ પણ મોજમાં આવી ગયા છે, બધા નાસ્તો મળી રહ્યો છે. આ બાજુ જો તમે, નાસ્તો આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. બરાબર. તો આ તમામ લોકો અત્યારે અહીંયા એક ઉમંગથી, ઉત્સાહથી આ નાસ્તાની અંદર જોડાયા છે. તો તમે જોઈ શકો છો, તમને સમગ્ર ગામ અમારું અહીંયા અત્યારે તમને દેખાશે. બધા જ નાસ્તો કરી રહ્યા છે, મહિલાઓ, પુરુષો, નાના બાળકો, વડીલો, બધા જ આ કાર્યક્રમની અંદર જોડાયા છે. તો આના કારણે કહી શકાય કે લોકોની અંદર એક પારિવારિક ભાવના દેખાય એના માટે આવું આયોજન થતું હોય છે. સુંદર મજાનો આ શેડ છે અને એ શેડની અંદર એ આ સતપંથ સમાજનું આયોજન, એમનું આ યોગદાન છે. તમે જોઈ શકો છો, બધા જ ઉમંગ ઉત્સાહથી આ નાસ્તાની અંદર જોડાયા છે બધા. તો આશા કરીએ કે તમને બધાને અમારો આ વિડીયો કેવો લાગે છે, અમારા ગામની આ એકતા આપ બધાને કેવી લાગે છે એ ખાસ કહેશો. અમારા ભાઈઓની સેવા સવારથી આ ખરેખર ભગતસિંહ ગ્રુપનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. દર વર્ષે એમના તરફથી આ આયોજન થતું હોય છે. અમે તમને એમના એક સભ્ય સાથે પણ મળાવીશું, વાતચીત કરાવીશું. આગળ આપણે એમની સાથે વાતચીત કરીએ કે એ લોકો ક્યારથી આ સેવા આપી રહ્યા છે. તમે જોઈ શકો છો, આ ભગતસિંહ ગ્રુપના ભાઈઓ છે. વીર ભગતસિંહ ગ્રુપના એમના નામ પરથી આ ગ્રુપનું નામ રાખ્યું છે અને એઓ અત્યારે સેવા આપી રહ્યા છે. તો આપણે વાત કરીએ કિરણભાઈ સાથે. કિરણભાઈ, જય સિયારામ.
હા, તો કિરણભાઈ, આ ભગતસિંહ ગ્રુપ આપનું આ આયોજન કરે છે દર વર્ષે, તો આપ થોડી માહિતી આપો કે આપણને તમને આ કઈ રીતે પ્રેરણા થઈ કે આ રીતે સમગ્ર ગ્રામ ગામજનોને નાસ્તો કરાવીએ, એવો તમને વિચાર ક્યારે આવ્યો?
ભગતસિંહ ગ્રુપ છેલ્લા ચાર વર્ષથી આ આયોજન કરી રહ્યું છે. આમ તો ઘણા સમય પહેલાં વિચાર્યું હતું, પણ થોડું ઘણું પ્લસ માઇનસ થતા થતા પછી નક્કી જ કરી લીધું કે નહીં, આપણે આપણા ગામની અંદર સમસ્ત હિન્દુ સમાજનું એક સ્નેહમિલન થાય અને નવા વર્ષના સૌ કોઈ એક જગ્યાએ મળી, સૌ કોઈ એકબીજાને રામ રામ કહી, એકબીજાના દુઃખમાં અને સુખમાં ભાગીદાર બની અને જે કંઈ ગયા વર્ષમાં થયેલી ભૂલો એકબીજા હાથે ક્ષમા લઈ અને ગ્રુપને એવો વિચાર આવ્યો કે એક આવું આયોજન કરીએ જેથી કરીને સૌ કોઈ એક છત્રછાયામાં સમસ્ત હિન્દુ સમાજ એકત્રિત થઈ અને આ એક આયોજન કરેલું છે સમરસતાને ધ્યાનમાં લઈને. અને આવતા દિવસોમાં જે કંઈ હિન્દુ સમાજની એકતાની અને અખંડિતતાની જે કંઈ વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈને, તો એ સંદર્ભે આ ભગતસિંહ ગ્રુપે છેલ્લા ચાર વર્ષની અંદર આ એક આયોજન કરેલું છે.
ખૂબ ખૂબ આભાર કિરણભાઈ આપનો આ આયોજન બદલ, કેમ કે આવું આયોજન, આવો વિચાર બધા લોકોને નથી આવતો, પણ આજે તમારો વિચાર છે એ ખૂબ જ સરાહનીય છે અને આ રીતે તમે હિન્દુ સમાજ માટે સતત કાર્યશીલ રહો, સેવા કરતા રહો, એ જ અભ્યર્થના સાથે ધન્યવાદ.
હિતેશભાઈ, આમ તો વિચાર તો ઘણા લોકોને આવતો હતો કે આવું કરીએ, પણ આજના દિવસે આ કામ કરવું બહુ મુશ્કેલ ભર્યું હતું એમ કે નવા કપડાં હોય અને દરેકને આવી રીતે બધું મેનેજમેન્ટ કરવું, બધાને આમથી આમ જવું હોય એટલે ઘણું મુશ્કેલ ભર્યું હતું.
હાજી. હા હા,
પણ અમારું જે કંઈ ભગતસિંહ મિત્ર મંડળે નિશ્ચિત જ કરી લીધું કે નહીં, આપણે કરવું છે, તો એક વર્ષ અમે સક્સેસ ગયા, તો એના સંદર્ભે આમ કરતા કરતા અમને ચાર વર્ષ આજે પૂર્ણ થાય છે. ત્યાં સમસ્ત હિન્દુ સમાજનું સ્નેહ મિલન કરી અને અલ્પાહારનું આયોજન કરીએ છીએ અને સૌથી વધારે અમને માતૃશક્તિના આશીર્વાદ મળે છે કે આજના દિવસે જે કંઈ આ આયોજન થાય છે એમાં એમના ખૂબ અમને આશીર્વાદ મળે છે.
વાહ,
સૌ કોઈ ખૂબ આશીર્વાદ સાથે કહે છે કે તમે જે કંઈ આયોજન કર્યું એ બહુ સારું કર્યું છે. આમ તો ભગતસિંહ ગ્રુપ રાત્રે નવ વાગ્યાથી કરી અને એક વાગ્યા સુધી જે કંઈ એની શાકભાજી હોય એનું બધું કટિંગ કરીએ અને સવારના ચાર વાગે એટલે પાછા ફરીથી અહીંયા એના જે કંઈ અલ્પાહારના આપણને વઘારો કરવાના હોય કે એ કરીએ છીએ. એટલે અમે એવું વિચાર્યું કે આપણે દસથી બાર વ્યક્તિઓને જ હેરાન થવું છે, પણ સંપૂર્ણ ગામ આમાં આપણને આશીર્વાદ આપશે. એ સંદર્ભે અમે આ કાર્ય શરૂ કર્યું છે અને જે કોઈ આ વીડિયો નિહાળી રહ્યા છે એમને પણ એક સૂચન કરીએ કે આવી જ રીતે દરેક ગામોની અંદર એક સમૂહ આયોજન થાય, સૌ સાથે મળી અને આયોજન કરીએ તો જે કંઈ મનના મતભેદો છે એ પણ દૂર થાય અને સમરસતામાં સૌ કોઈ જોડાઈએ. જય શ્રી રામ.
જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર કિરણભાઈ.
જય શ્રી સ્વામિનારાયણ. બીએપીએસ મંદિર ભુજ ખાતે આ અન્નકૂટોત્સવના આપ દર્શન કરી રહ્યા છો. આ અન્નકૂટોત્સવની અંદર
આપણે અહીંયા હરિભક્તોની સંખ્યા વધુ હોવાથી ઠાકોરજી સમક્ષ આજે આપણે દંડવત કરવાનો આગ્રહ નહીં રાખીએ. દંડવત અને પ્રદક્ષિણા આપણે અત્યારે નહીં કરીએ. શાંતિથી નિરાંતે દર્શન કરીશું અને દર્શન કરી અને આપણે અહીંથી વિદાય લેશું. આપણી જમણી બાજુથી પુરુષ હરિ.
અત્રે જે આપ અન્નકૂટ જોઈ રહ્યા છો એમાં કુલ સાતસો અને એકાવન વાનગીઓ માત્ર મંદિરમાંથી જ તૈયાર કરવામાં આવી છે, આપ જોઈ શકો છો.
હવે અમે ભુજ અહીંયા નાનાના ઘરે આવી ગયા છીએ. આ જુઓ, અમારું મંદિર કેવું સરસ લાગી રહ્યું છે. ભગવાનના દર્શન કરીએ. જો, આ આખું મંદિર છે અમારું. જો, અહીંયા સરસ મજાના પ્લાન્ટ્સ લાઇટિંગ સાથે સરસ ડેકોરેશન કરેલું છે. હમ આ અમારા પીહુભાઈની રંગોળી બહુ જ સરસ કરી છે ભાભીએ. ભાઈ આજે વધ્યા ઘટ્યા ફટાકડા પાછા ફોડી રહ્યા છે અહીંયા ભુજ આવીને. પર્વ, હેલો. આ પર્વનો ફ્રેન્ડ છે માહિર. આ પર્વની બેન પલક, પછી પર્વના માસી અને પર્વના નાની. આ જો ઘર એ સરસ મજાની લાઇટિંગ છે.
આ પર્વ અહીંયા રમે એના ફ્રેન્ડ જોડે, હે ને માહિર? તને ફટાકડા નથી ફોડવા? પર શું હે?
હું વાત હું વાત નહીં કરું છું.
આ જુઓ ત્રણે ભાઈ બેન. એ કેમ થયો પર્વ? રેવા દે.
શું લગડે? અરે લગડે નહીં ફાટે.